GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો જીટીએન ન્યૂઝ.
કાર ચાલકે LIVE VIDEO ઉતાર. શહેર નજીક આવેલ પોર કાયાવરોહણ રોડ ઉપર સાપની જેમ બાઇક ચલાવીને ઘર તરફ આવી રહેલો યુવાન સામેથી આવતા કારમાં ભટકાતા હવામાં ફૂટબોલની જેમ ઉછળ્યો હતો. સ્થળ પર મોતને ભેટ્યો. આ યુવાન કાયાવરોહણ લકુલેશ મહાદેવના દર્શન કરી પરત ફરી રહ્યો હતો ત્યારે આ ઘટના ઘટી. આ સમગ્ર ઘટનાનો હચમચાવી નાખે તેવો વિડીયો બાઇક ચાલક પાછળ જઈ રહેલા કાર ચાલકે પોતાના મોબાઈલના કેમેરામાં કેદ કર્યો હતો. આ બનાવ અંગે વરણામા પોલીસે મોતને ભેટેલા બાઇક ચાલકને સામે અકસ્માતનો ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી છે. વરણામા પોલીસ મથકમાં નોંધાયેલી ફરિયાદ મુજબ વિગત એવી છે કે વડોદરા શહેરના માંજલપુર વિસ્તારમાં બાલાજી પાર્ટી પ્લોટ પાસે આવેલ ચંચળબા નગરમાં અનિલ અરવિંદભાઈ ગાંધી, ઉંમર વર્ષ છત્રીસ, વહેલી સવારે પોતાની મોટરસાયકલ લઈને કાયાવરોહણ લકુલેશ મહાદેવના દર્શનાર્થે નીકળ્યા હતા. અનિલ ગાંધી દર્શન કરી પૂરપાટ વડોદરા તરફ આવી રહ્યો હતો. પોતાની આગળ ચાલતા વાહનોને ઓવરટેક કરીને આગળ વધી રહ્યો હતો. કાયાવરોહણ પોરના સિંગલ રોડ અનિલ સાપની જેમ પોતાની બાઇક ચલાવી રહ્યો હતો ત્યારે પોતાની આગળ જતી એક બલેનો કારનો પણ ઓવરટેક કરીને આગળ નીકળ્યો હતો. સાપની જેમ પોતાની બાઇક ચલાવીને આગળ નીકળેલા અનિલનો બલેનો કારના ચાલકે વિડીયો ઉતારવાનું શરૂ કર્યું હતું. કાર ચાલકે લગભગ એક કિલોમીટર જેટલા અંતરનો બેફામ બાઇક ચલાવતા અનિલ ગાંધીનો વિડીયો ઉતાર્યો. બલેનો કારના ચાલકે બાઇક ચાલક અનિલ ગાંધી રોંગ સાઈડ ઉપર પોતાની બાઇક લઈને કાયાવરોહણ તરફ જતી અલ્ટો કાર સાથે ફાજલપુર ગામના પાટિયા પાસે પ્રચંડ ધડાકા સાથે ભટકાઈને હવામાં ફંગોળાયો છે અને રોડ ઉપર પટકાતા તે મોતને ભેટ્યો. ત્યાં સુધીનો LIVE VIDEO પોતાના મોબાઈલના કેમેરામાં ઉતાર્યો હતો.